ગુજરાતની અંદર 2022ની અંદર વિધાનસભાની ચૂંટણી હતી અને એ સમયે ભાજપને પડકાર ફેંકીને જેમણે પોતાની અર્બુદા સેના બનાવી એ વિપુલ ચૌધરી અત્યારે ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે એ સમયે પણ તેમણે ભાજપને પડકાર ફેંક્યો હતો. અત્યારે ફરી એક વખત તે વાવની પેટા ચૂંટણી પૂરી થઈ પછી ચર્ચાનો વિષય બન્યા છે. એ એટલા માટે કારણ કે તેમણે પોતાના સમાજને ટકોર પણ કરી છે અને ખાસ કરીને માવજી પટેલને અને CR પાટીલની વાતને પણ તેમણે યાદ કરાવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ એ પછી લોકસભાની ચૂંટણી આવી, પરંતુ જે વિધાનસભાની 2022ની ચૂંટણી હતી એમાં કંઈક ભાજપ તરફથી તેમને કાઠું પડ્યું એટલે તેમણે પોતાની અર્બુદા સેના બનાવી અને તેઓ પ્રમુખ બન્યા. વિપુલ ચૌધરી અત્યારે જે અર્બુદા સેનાનો સામાજિક પ્રસંગ હતો, એટલે કે સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર તેમણે એક નિવેદન આપ્યું અને તેમણે કહ્યું હતું કે ચૌધરી સમાજને હંમેશા લાડવો જ ખાવો પસંદ છે, પરંતુ અહીંયા આપણે એ સમજવાનું છે કે લાડવાની કિંમત વધારે હોય છે પરંતુ ભૂકાની કિંમત ઓછી હોય છે. આ કહીને તેમણે પોતાના સમાજને ચેતવ્યો હતો અને એ જ દરમિયાન તેમણે મંચ ઉપરથી એ નિવેદન પણ આપ્યું હતું કે જે આપણે સાંભળ્યું હતું, માવજી પટેલે જ્યારે અપક્ષ ઉમેદવારી નોંધાવી ત્યારે તેમણે કહ્યું હતું કે આ વખતે પાટીલનો પાવર ઉતારવાનો છે અને આ પાટીલના પાવરને ઉતારવાની વાત તેમણે એટલા માટે કરી છે કારણ કે જ્યારે લોકસભાની ચૂંટણી હમણાં હતી ત્યારે રેખાબેન ચૌધરી છે તે banaskantha માં હારી ગયા હતા અને ગેનીબેન ઠાકોર જીત્યા હતા. એટલે તેમણે કહ્યું હતું કે રેખાબેન ચૌધરી હારી ગયા ત્યારે જ CR પાટીલનો પાવર ઉતરી ગયો હતો અને ખાસ કરીને પાવર કોઈએ નહીં પરંતુ આપણે જ ઉતાર્યો છે, કારણ કે પોતે ચૌધરી સમાજમાંથી આવે છે. ચૌધરી સમાજે જ રેખાબેન ચૌધરીને જીતાડ્યા નથી, કારણ કે જો ચૌધરી સમાજે મહેનત કરી હોત તો રેખાબેન ચૌધરી છે તે જીતી જાત. અને તેમણે માવજી પટેલને પણ કહ્યું છે કે અપક્ષ ઉમેદવારી લડવાથી કંઈ નહીં થાય, આપણે મહેનત કરવાની છે. અને ખાસ વાત એ પણ કરી છે કે જો આપણે એ સમયે રેખાબેન ચૌધરીને જીતાડ્યા હોત તો આપણે અત્યારે આ કરવું ના પડત, રેખાબેન ચૌધરી જીતી ગયા હોત તો આ ચૂંટણી પણ ના થાત અને આપણા સમાજમાં ફાટા પણ ન પડત. એટલે વિપુલ ચૌધરીએ માવજી પટેલને પણ કહી દીધું કે તમે ક્યાંક જે કરો છો તે ખોટું કરી રહ્યા છો, પાટીલનો પાવર તમારે ઉતારવાનો નથી, ઉતરી ગયો છે અને વ્યક્તિનો પાવર ઉતારવાનો ના હોય, સંગઠનનો પાવર ઉતારવાનો હોય. એટલે રેખાબેન ચૌધરી હારી ગયા એટલે પાટીલનો પાવર ઉતરી ગયો. એટલે સૌથી પહેલા તો આપણે જે માવજી પટેલને વિપુલ ચૌધરીએ ટોણો પણ માર્યો છે, એમની સાથે સમાજને પણ ટકોર કરી છે, એ પણ આપણે સાંભળી લઈએ.
વાવની પેટા ચૂંટણી આવી કેમ? કેમ અમારા મહેસાણા જિલ્લામાં ના આવીને તમારે ત્યાં ચૂંટણી આવી? આપણા બેન રેખાબેનને જો આપણે ચૂંટણી જીતાડી શક્યા હોત તો વાવની પેટા ચૂંટણી આવત?
હવે રેખાબેનને ચૂંટણી આપણે ના જીતાડી શકીએ ત્યાં માન્ય માવજીભાઈ, તમારા માન્ય CR પાટીલનો પાવર ઓછો કરવાનો આવજ ક્યાં? અમારો તો પાવર ઓછો થઈ જ ગયો. પાવર વ્યક્તિઓનો ના હોય, સંગઠનનો હોય. જ્યારે બેન રેખાબેનને આપણે ચૂંટણી જીતાડી ના શક્યા ત્યારે જ માન્ય CR પાટીલનો પાવર ઓછો થયો હોય. એમાં ચૂંટણી લડવી નહીં લડવી એ માવજીભાઈ આપનો વિષય છે, પરંતુ માન્ય જ્યારે તમે એમ કહો કે CR પાટીલનો પાવર ઓછો કરવો છે, ત્યારે પક્ષનો, ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર, પછી કોઈ સંતુષ્ટ હોય ને કોઈ અસંતુષ્ટ હોય, ક્યાંક કોઈને એમ લાગતું હોય કે અણદાભાઈ કે વિપુલભાઈ અસંતુષ્ટમાં આવતા હશે અને અમુક લોકો સંતુષ્ટમાં આવતા હશે, પણ દુઃખ તો બધાય કાર્યકરનો થાય ને. માન્ય અણદાભાઈ, દુઃખ તો તમને થાય, મને થાય. આપણે ક્યારે એવો વિચાર આવ્યો કે banaskantha માં જેટલા આંધળા હશે એટલા કડવા પટેલો મહેસાણા જિલ્લામાં છે. અહીંયા તમને બે ટિકિટોની પાર્ટીઓ વાત કરે છે, મહેસાણા જિલ્લામાં કામ ચાર ચાર આપી જાય. આ ટિકિટ એ કોઈ લોટરી નથી કે જે ડબ્બામાંથી ગમે તેને મળી જાય ને ગમે તેને આવી જાય. ઘણા બધાને એવું લાગે છે કે આ લોટરીની ટિકિટ. આખરે રાજકીય પક્ષ તો કોઈને ચિહ્ન આપે, મેન્ડેટ આપે, પણ એને ક્યાંક મોકલવાનું કામ વિધાનસભામાં કે લોકસભામાં ત્યારે જ થઈ શકે જો પ્રજાનું પીઠબળ હોય ને પ્રજાનું પીઠબળ તો જ મળતું હોય છે જો સમાજનું પીઠબળ મળે.
આ સામાન્ય બુદ્ધિની વાતમાં આપણે બધાએ ધ્યાન આપવું પડશે.
અર્બુદા સેનાના જે આ વિપુલ ચૌધરી છે તે અત્યારે ફરી એક વખત ચર્ચાનો વિષય એટલા માટે બન્યા છે કારણ કે તેમણે માવજી પટેલને જવાબ આપ્યો છે કે હા, પાર્ટીનો પાવર ઉતારવાનો નથી. 2024ની અંદર જે લોકસભાની ચૂંટણી હતી તેમાં આપણે હારી ગયા, ચૌધરી સમાજના આપણા રેખાબેન હારી ગયા, એટલે આપણો પાવર ઉતરી ગયો છે, આપણે કોઈનો પાવર ઉતારવાનો નથી. જે રીતે વિપુલ ચૌધરીએ પોતાનું નિવેદન આપ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે અને ક્યાંક એવું લાગે છે કે પોતાના સમાજને અને માવજી પટેલને ટોણો માર્યો છે, તેમને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.